અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે સવારે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી કમોસમી વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ દાહોદના ગરબાડા તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અચાનક વરસાદ ખાબક્યો હતો. તેવી જ રીતે વડોદરાના ડભોઈ, શિનોર, વાઘોડિયા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. વહેલી સવારથી જ કમોસમી વરસાદ ખાબકતા ઠંડક પરસરી જવા પામી છે, પરંતુ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદી ઝાપટા વરસ્યા છે. વહેલી સવારે કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પરસરી જવા પામી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ બદલાતા વાતાવરણની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.